હોય અને આ માનો અવસર છે, તમારો પોતાનો અવસર છે એવું માની એના અવસરને દીપાવવાનો છે. અને માં ભગવતી જ્યારે જ્યારે પણ મારી ચડોતરની જોગણીનો પ્રસંગ હોય છે એટલે વસ્તી હમાતી નહીં, એટલું મારી ભગવતીની દયા છે અને સદાના માટે એવી દયા રહે એવી અમે પ્રાર્થના કરીશું. માં સદાના માટે દરેકના માથે આશીર્વાદ રાખે. હવે શાંતિ જાળવવા વિનંતી. અને જે ભક્તો છે, ભુવાજી છે, એમને કે આવી જાઓ ભાઈ ઉપર હેડો. ચતુરભાઈ, કેશાભાઈ વાહડા, દરેક દરેક ગોમે ગોમાના મેમનો પાવળિયા ચો જે અમારા બાઈવાડાના પાવળિયા હતા, ભટોબલના હતા, આવી જાઓ ભાઈ હેડો. દિલથી માં જોગણીના અવસરમાં આવ્યું હોય દરેકને નમ્ર વિનંતી કે ઊંચા હાથ કરીને એક વખત મારી ચડોતરની જોગણી માની જય બોલીએ. દરેકે ઊંચા હાથ કરવાની જય બોલવી. બોલીએ જોગણી માતનો. એ હો ગોમની કુવાસીઓ, એ સરખી સરખી સહેલીઓ ભેળી રે ધોય, ભેળી રે ધોય, અવસર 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 આયો જોગણી માનો.
અવસર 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 આયો જોગણી માનો. મારા ચડોતર ગોમમાં ફૂલડો વેરો, ફૂલડો વેરો. વાહ જીગર ગોરેવર ગોરેવર. અવસર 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 આયો જોગણી માનો મા. મારા ચડોતર ગોમમાં ભેળી રે થોય, ભેળી રે થોય. વાહ મારા પાતોણે, અવસર આયો જોગણી માનો મા. ભાઈ ભાઈ. મારા પાતળીઓના ઓગણ ભેળી રે ધોય, ભેળી રે ધોય. અવસર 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 આયો જોગણી માનો. જય હો. Hip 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 hip. મળી.
આજ મારા ચડોતરના રાવણ દેવને તો જોગણી માતા એટલે શું વધારે વાત.
હામાં.
આજે એનો આ પ્રતાપ છે.
અને મારી સમાજ તો મોનસ, પણ આ ગામની અઢારે આલમની વસ્તી પણ બહુ મોનસ. તેમાં જે જે તારી શ્રદ્ધાએ આવે, મારી પાતોણીની જોગણી તુની લાજ રાખજે ને આશા પૂરી કરજે માં. અને તું બેઠી છે એવું તો હોય અમને પ્રત્યક્ષ પુરાવો છે માં. મળી એ મળી.
માતાજીનો દોઢ આવી ગયો છે, બરોબર? અને ભુવા જાજા છે, મહેમાન પગના છે, ગોમના શહેર સંબંધી છે, એટલે હૌને મારી જોગણી માતાના વાયકે આજ જોગણી માતાના મઢે આજ દેવોનો મેળો મળ્યો છે, એટલે હૌને મેળો માલવાની ભાઈ જોગણી માતા હૌને કે છે ભાઈ.
જણી જણી કોહારું વાગે. માર જાવું જોગણી માના મેળા કોહારું વાગે. જણી જણી કોહારું વાગે.
જય હો, જય હો. હામા
ઘણું બોલવું તો નકોમું છે.
હામાડી.
કોઈ પણ મોટો નથી, એના મઢની માતા મોટી છે અને એનો
આ દુનિયામાં માયા ડારે નાથ સદરી કુમની માં ધરતી ઉપર વસતી વહસમ. ઓ ભાઈ, આ ધરતી માથે એક મારી નાથ સમાજ, મારી રાવળ સમાજ છે, જેના ઓગણ મારી જોગણી પૂજાય છે. બીજી નાત ચિયા લેખે ન ચિયા કર્મે મળી એ ખબર નહીં, પણ જે દાડ આ દુનિયામાં રાવણની ઉત્પત્તિ થી એ દાડ જોગણી ભેળી જન્મેલી છે. ભોળાનાથનો બાબુ ભાઈ ઢાઢરા સુરેશ બસવા વરદાન મળેલું છે. નરેશભાઈ મોરિયા, કોંતીભાઈ મહેતા અને જીગરભાઈ, આ દુનિયામાં અઢારે કોમની વસ્તી છે, એમાં એક મારી નાત સમાજ રાવળ સમાજ એવી છે સુરેશભાઈ ડોક્ટર. બીજી નાત સમાજને કેવી રીતે મળી એ ખબર નહીં, પણ મારી નાતના જોગણી ભગવાને જે દાડ રાવણની ઉત્પત્તિ કરી એ દાડ હાથે માતા મળેલી છે. અને આ દુનિયામાં જ્યાં પણ રાવળ દેવ વસતો હોય એના ઓગણા જોગણી માતા હોય હોય ને હોય. અને રાવળ છે ભગમી લુગડી કહેવરાય, ભગમો ભેખ કહેવરાય ને ભગવા ભેખની માતા કહેવરાય.
અને જીગરભાઈ મહેશભાઈ ચિત્રોડા રાવળ દેવ છે અને ભોમ જોગી કહેવરાય. કોઈના ઘેર ચોહડ જોગણી પૂજાય, કોઈના ઘેર આકાશ જોગણી પૂજાય, કોઈના ઘેર પતાળ જોગણી પૂજાય, કોઈના ઘેર પવન જોગણી પૂજાય, પણ રાવળ દુનિયામાં જો રહેતો હોય ને એના ઓગણે પૂજાય એને ભોમ જોગણી કહેવરાય. ગમે તે દેરું બેહારું હોય તો જોઘડીયો જોવો પડે, એનો ટાઈમ લેવો પડે. અને એક જ જોગણી માતા એવી છે કે રાવણનો દીકરો પોઝિટિવ મેલે એ બેહી જાય. અને ભોમ જોગી જો વહે વહે એનું નામ ભોમ જોગણી. વગાડો માતા. બાપો મારી ભોમ જોગણી, જોગણી બાપો. જય હો. એ હા, એ હા, એ હા.
હૌને મારી જોગણીના જાજા રોમ રોમ છે અને ગોમે ગોમથી મહેમાનો, દેવીઓ માતાના મઢે આવી છે આજ મેળો માલવા. અને આજ મેળો માલવામાં જો જોગણી માતાના મઢે કમી રહેતો તો મુરાભાઈ, આજ તમે આ વસ્તી વાળી મુરાભાઈ, આ વસ્તી આવી એના ઉપરથી જોગણી માતાનો પ્રતાપ તમને.
હામાં, સાચી વાત.
લો ભાઈ, હૌને મારી જોગણી માતાના રોમ રોમ છે.
રોમ રોમ.
કોઈની આશા હશે જોગણીના મઢે અને જો મારો રોમ બેળો રહીને પૂરી કરાવું. આજ હું જોગણી માતા વોટ્સઅપમાં આટલું બોલું.
અને મારી ચડોતરના રાવણની અને મારી પાતોણી પરિવારની જોગણી એવું બોલે, જેની જેની આશા મારા મઢે છે પૂરી ના કરું તો મારું નામ પાતોણીની જોગણી નહીં ભાઈ.
બરાબર. અને રહી વાત બીજી, આજ આ વોટ્સઅપ છે, પણ જો ઓનાથી હવાયા વોટ્સઅપ તો બોલાવું તો મોંજે કે જોગણી માતા બોલી હતી.
તારો વિશ્વ મારી બોલ.
લો હવે.
મહેશ ચાવડા, જગત એવું કે સહદેવ જોશી ત્રિકાળ જ્ઞાની હતો, એને ત્રણ ભવની ખબર પડતી ભાઈ. પણ વેળા કરે, સમય કરે એવું કોઈ નો કરે. સહદેવ જોશી મારી જોગણીના આશીર્વાદ મળેલા હતા ભાઈ.
જન જને મળી એનો મનખો નાલ થઈ ગયો. ભગવાનભાઈ ભુવાજી, ગાદી ઉપર આવો. ભગવાનભાઈ ભુવાજી, તારો મોઢવો ભાળીને ઉમંગ આયો, મોઢવ જેવી ગાજે છે. તારો મોઢવો ભાળીને ઉમંગ આયો, મોઢવ જોગણી ગાજે છે. તારો મોઢવો ચડોતર મોઢવ જેવી ગાજે છે માં. મોઢવ દેવીઓ આઈ મેળો માળવા, મારી ચડોતરની જોગણી આવો. એ તારા મોઢવે પાવળિયા, મોઢવ હુએ ગાજે છે. તારા મોઢવે કુવાસીઓ આઈ, મોઢવ તારો ગાજે છે. બાપો, બાપો. મળી.
એ પંચવાળો, મેં એક પાતળી
હા માડી.
મારી ચોમંડાના હવ ને રોમ રોમ છે ભાઈ. આ સભા ડાયરાને મારા ચોમંડાના ખૂબ આશીષ છે ભાઈ.
હામાં.
બરાબર.
મળી.
ચોટીલાની સરકાર આવી ગયા.
લે બોલ.
જે દાડ દેવીઓ બાબુ ભાઈ આકાશમાંથી નેચી ઉતરી આઈ આ ધરતી ઉપર માલવા. 100 મહિનાની નેંદ્રામાં પગ પયાળે જતા રહ્યા, માથું મેરું આસમાનમાં મેલ્યું. એ માં, 100 મહિનાની ઊંઘમાં જેની માં આભનો ઓશંગ કર્યો, પગ જમીનમાં પતાળમાં જતા રહ્યા. અને જગત એવું કહે છે કે જેના મોઢે લોઢાના દોત આયા અને વહામાં વહડા ઉજ્યા ને જેના કોનામાં હુગરીએ માળા નોસ્યા. એ મારી સંધા ચોટીલાની માતા વગાડો.